નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા.
હું સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ સેલ મંત્રી, કોંગ્રેસ સમિતિ, માજી પંચાયત સભ્ય અને સામાજિક કાર્યકર છું. મારી રજૂઆત એ છે કે ગુજરાત રાજ્યમાં ન્યાય યાત્રા, તિરંગા યાત્રા, ન્યાય યાત્રા નીકળી હતી, એમાં અમે રજૂઆત કરી છે અને એ રજૂઆત એવી છે કે મૂળી તાલુકામાં જે મોટા પાયે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીમાં ભ્રષ્ટાચાર ચાલે છે, ગરીબ વર્ગના માણસોને આ જવાબ નથી દેતા. એ બાબતમાં અમે એ જે ઘડો હોય એમાં ચિઠ્ઠી નાખી છે અને જે વસ્તુ મૂળી નર્મદાનું પાણી ખેડૂતોને આપવામાં આવતું નથી લાઈન દ્વારા, આ લાઈનો નીકળે છે નર્મદાની, અત્યારે વરસાદ છે નહીં અને ખેડૂતોને પાક સુકાય છે, માટે નર્મદાનું પાણી આપવું અને તલાવ, ડેમ અને ચેક ડેમ તાત્કાલિક ભરી આપવા નર્મદાના, એ મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.
આ બાબતની રજૂઆત તમે કઈ કઈ જગ્યાએ કરેલી?
મેં આ બાબતની રજૂઆત, ખેડૂતોની રજૂઆત કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, નાયબ કલેક્ટર, ઉચ્ચ કક્ષાએ અમિતભાઈ ચાવડા, મુખ્યમંત્રી હર્ષદભાઈ સંઘવી, તમામ જગ્યાએ રજૂઆત કરેલ છે. અને મારે આનો અગાઉ મેં રજૂઆત કરી તે નર્મદાનું પાણી મૂળી નદીમાં ભરપૂર ભરી દીધું હતું, સબુરી ડેમમાં પણ ભરી દીધું હતું.
પણ આનો કોઈ ઉકેલ આવેલો છે?
પણ હવે પછી હું રજૂઆત કરું છું કે મૂળી નાયકા ડેમ ભરી દે અને સબુરી ડેમ ભરી દે અને મૂળી તાલુકાના તમામ તલાવો ગામડામાં જે હોય અને જે ગામડા નજીકના હોય તલાવો અને ડેમો તાત્કાલિક ભરી દે, એ મારી રજૂઆત છે.
મૂળી ગામમાં કેટલા દિવસે પાણી આવે છે?
મૂળી ગામમાં આઠ દિવસે પાણી આવે છે,
પીવાનું પાણી?
પીવાનું પાણી આઠ દિવસે આપે છે, ઇસ્યુ કરે છે.
કે.